બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો પાવાગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઇ મેઘરાજ સિંહ એલ ગોહિલની અચાનક બદલી કરી દેવામાં આવી. જો કે તેમની બદલી પાવાગઢ ખાતે જૈન સમાજની મૂર્તિઓ ખંડિત કરવા મામલે કરી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ મનાઈ રહ્યું છે. ઓર્ડર PANCHMAHAL જિલ્લા પોલીસ વડાએ કર્યો છે અને પીએસઆઈ ગોહિલની જગ્યાએ આરજે જાડેજાને પાવાગઢ પોલીસ સ્ટેશને મૂકવામાં આવ્યા છે. તો પીએસઆઈ ગોહિલની જગ્યાએ આરજે જાડેજાને મુકાયા છે. પાવાગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ મેઘરાજસિંહ ગોહિલની અચાનક બદલી થતા અનેક ચર્ચાઓ થઈ રહી છે. પાવાગઢ જૈન સમાજની મૂર્તિઓ ખંડિત કરવા મામલે બદલી કરવામાં આવી હોવાનું મનાઈ રહ્યું છે. પાવાગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ છે મેઘરાજસિંહ એલ ગોહિલ, જેમની અચાનક બદલી કરાતા ચર્ચાઓ ચાલી રહી છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કેયુર. કેયુર, મેઘરાજસિંહ એલ ગોહિલની અચાનક બદલી કરી દેવાઈ છે, શું કારણ દર્શાવાઈ રહ્યું છે?
જી બિલકુલ કૃષ્ણા, અચાનક પીએસઆઈની બદલી કરવામાં આવી છે. PANCHMAHAL જિલ્લા ડીએસપી દ્વારા બદલી કરવામાં આવી છે, જેને કારણે હાલમાં જે પાવાગઢમાં જૈન મૂર્તિઓ ખંડિત કરવાનો મુદ્દો ચાલી રહ્યો છે તેને કારણે વહીવટી કારણોથી આ બદલી કરવામાં આવી હોય તેવી એક શક્યતા જોવાઈ રહી છે. કારણ કે બદલીનો જે ઓર્ડર થયો છે તેમાં પણ વહીવટી કારણોનો ઉલ્લેખ છે, જેથી કરીને હાલમાં જે જૈન મૂર્તિઓ ખંડિત કરવાની વિષયમાં મુદ્દા જે વિવાદ થયો હતો તેને કારણે આ પગલું લેવામાં આવી શક્યું હોય એવી એક શક્યતા જણાઈ રહી છે. કૃષ્ણા.
જી, આભાર કેયુર માહિતી આપવા માટે.